ગુરુજીની શાનમાં. ગંગામાં નાવાથી કાંઈ મન શુદ્ધ થાય નહીં. આ મનને આપણે ચોખ્ખું કરવું હોય તો ગમે એટલું પાણી રેડી કાંઈ મન ચોખ્ખું થાય ભાઈ? પાણીથી શું થાય છે? શરીરની ઉપરનો જે મેલ છે ને એ દૂર થાય છે. એ પાણીનો સ્વભાવ છે કે એનો મેલ દૂર કરવો, પણ શરીરની ઉપરનો મેલ, ભીતરનો મેલ નહીં, મનનો મેલ નહીં. તો આ મનનો મેલ કાઢવાનું સાધન શું? મનને શુદ્ધ બનાવવું છે, મનને નિર્મળ બનાવવું છે, તો એ સાધન કયું? ગંગામાં નાવાથી કાંઈ મન શુદ્ધ થાય નહીં, મન રૂપી નિર્મળ થાય ગુરુજીના જ્ઞાનમાં, ગુરુજીના જ્ઞાનમાં, ગુરુજીની શાનમાં આવા જ મન મટે જાય ગુરુજીની શાનમાં. આ છે વિશ્વના આનંદ. ઘણા જ લોકો ગંગાની અંદર સ્નાન કરે છે, કોઈ યમુનાની અંદર સ્નાન કરે છે, કોઈ ત્રિવેણી સંગમની અંદર સ્નાન કરી આવે છે, પણ કોઈના નામ નિશાન નથી. ચાર ધામની યાત્રા કરી આવે છે તો પણ કોઈના નામ નિશાન નથી.
હા બોલ.
જીવન ક્યાંય ગયો નથી પણ ડંકા વગાડે. જીવન ક્યાંય ગયો નથી, તિકમ ક્યાંય ગયો નથી, ભીમ ક્યાંય ગયો નથી, રોહિદાસ ક્યાંય ગયા નથી, છતાંય પણ ડંકા વાગે.
હા હા બોલ બોલ ભાઈ. કાંઈ નહીં, આ બેઠો છું, પૂનમ છે ને અને છોકરાને શું નામ
ગંગામાં નાવા સિવાય આ વસ્તુ પ્રાપ્ત થાય એવી નથી.
અહીંયા છે.
તો કે તીર્થ કરવાથી કાંઈ આત્મ ઓળખાય નહીં. જો તમે તીર્થ કરવા જાઓ અને એથી જો કોઈના આત્મા ઓળખાણો હોય તો આ સુધીમાં કોઈ પુરાવો નથી.
કોઈ છે નહીં. ત્યાં કાકાની એના કાકી બધા આડાવડા જાય. મેં તો મોહન વાળા પણ હતા.
તીર્થ છે પણ ક્યાં? અડસઠ તીર્થ મારા ગુરુજીના શરણે, ગંગા જમના રેવા આનંદ મંગળ કરવા, હરિ ગુરુ સંતની સેવા આનંદ મંગળ કરવા.
તમારા દસ રૂપિયા છે તો હું મારો અકાવરાયેલો શરમાય. હા, એમ છે એમ છે.
અડસઠ તીર્થ તો ગુરુના શરણે પડ્યા. અમારે મેરા છે.
જોયું કોક મળશે તો ફોન કરીશ.
એ સાહેલી આજ કે ભાગ્ય મળી ગયો અમને કોઈ સાધુ પુરુષનો સંગ.
હા
કોનો સંગ મળ્યો? તો કોઈ મહાપુરુષનો સંગ મળી ગયો.
હા
અડસઠ તીર્થ તો કે મારા ગુરુના શરણે, કોટી કાશી ને કોટી ગંગા. એવી તારી કોટી કાશી છે ને, એ કોટી કાશી કે એના શરણે પડી છે. કોટી ગંગા કે એના શરણે પડી છે. કોના? ગુરુના શરણે. આ ગુરુ છે. ગુરુ કોઈ વ્યક્તિ નથી. તીર્થ કરવાથી કાંઈ આત્મ ઓળખાય નહીં, આત્માનો દીદાર થાય ગુરુજીની શાનમાં, ગુરુજીની શાનમાં, ગુરુજીના જ્ઞાનમાં આવાગમન મટી જાય ગુરુજીની
એક પોઈન્ટ પાંચ, એક પોઈન્ટ પાંચ, ચાર, ચાર, આઠ થાય.
જોઈએ, કોક મારે નહીં વાવ્યું હોય, કોકને વાવવું હશે ને તરત
શાનમાં. જો સદગુરુની શાન સમજાઈ જાય તો એ જ પલે એ પુરુષ બંધન મુક્ત બની જાય, આત્મા ઓળખાઈ જાય, પોતાની પારખ થઈ જાય, એને કાંઈ વાર લાગે નહીં.
કઈ રીતે લેવાનું, કઈ રીતે લેવાનું?
અને મહાપુરુષના અભિપ્રાયો છે. સોળા ત્રણને તાળિયા સાસટીઓનો સધી જેસળ જગનો સોરટો એક પલમાં બનાવ્યો છે. પલ ભક્તિ પ્રેમની સો વર્ષનો જોગ પલ ચૂકી જાય પ્રાણીઓ તો સો વર્ષ કોક. સદગુરુ અને શિષ્યનું જેથી મિલન થાય છે, બે જ છે, જ્ઞાન ને અજ્ઞાન. વ્યક્તિ કોઈ નથી, ગુરુ કોઈ વ્યક્તિ નથી, શિષ્ય કોઈ વ્યક્તિ નથી. એક જ્ઞાન છે, એક અજ્ઞાન છે. બે જ એક શું છે જ્ઞાન, એક છે અજ્ઞાન. હવે અજ્ઞાન જ્ઞાનનો સંગ કરે એટલે અજ્ઞાનનો નાશ થઈ જાય, તરત જ્ઞાન પ્રગટ થાય. અજ્ઞાન છે જ્ઞાનનો સંગ કરે, સૂર્ય ઉગે એટલે રાત વહી જાય. જાય ક્યાં? આ સૂર્યનો ઉદય થયો તો રાત ક્યાં જાય? જાય. જ્ઞાનમાં તાકાત છે કે સૂર્યમાં તાકાત છે કે એને રોશની બનાવી દે છે અજ્ઞાનની. રાતના શું બનાવી દે છે? રોશનીનું સ્વરૂપ આપી દે છે. એમ જ્ઞાનમાં તાકાત છે કે અજ્ઞાનને જ્ઞાન બનાવી નાખે, જ્ઞાનનું સ્વરૂપ આપી દે. એટલે મહાપુરુષ બને બોલ્યા છે, રેન સમાણી બાણમાં, બાણ સમાણો આકાશ, આકાશ સમાણું એક વચનમાં, એ વચન કોઈ વીર પુરુષની પાસે. કોની પાસે કીધું? કોઈ મહાપુરુષની પાસે. નથી જપમાં, નથી તપમાં. એ વચન જપમાં નથી, તપમાં નથી, તીર્થમાં નથી, યોગમાં નથી, સાધનામાં નથી, તો છે ક્યાં? તો મહાપુરુષ. અરે કૃષ્ણ અર્જુનને ચોખ્ખા શબ્દોમાં કહે છે કે અર્જુન, જપ તપ તીર્થ વૈકુંઠ મેલીને મારો હરિજન હોય ત્યાં હું, તારે મને ગોતવો હોય ને તો હરિજન સિવાય હું નહીં મળું, ત્યાં મારો અખંડ ધામ હોય. તો જે હરિગુરુ સંતો છે, જે મહાપુરુષો છે, એને આપણે ઓળખી નથી શકતા, કારણ કે આપણી દ્રષ્ટિમાં દોષ પડ્યો છે, આપણે એને ઓળખી શકતા નથી. આપણે કેવા મહાપુરુષો જોઈએ છીએ, આપણે કેવા મહાપુરુષ મહાપુરુષોને કેવા માન્યા છે? તો કોઈ ભગવાધારી હોય, કોઈ જગ્યાધારી હોય, કોઈ જટાધારી હોય, કોઈ આડંબરધારી હોય, ઉઘાડા પગે રખડતો હોય, એક ટાણું ખાતો હોય, નાતો ન હોય, આવો હોય તો તો મહાપુરુષ કહેવાય. એ આપણી ભ્રમણા, એના ક્યાંય નામ નિશાન નથી. અને તમે આગળ ફોટા જોવો આપણા મહાપુરુષોને, તમને ખ્યાલ આવશે કેવા કપડામાં હતા, કેવા હતા. એ ગુરુ કોઈ વ્યક્તિ નથી બાપુ, ગુરુ કે કરવાનું છે, ગુરુ કરે કરવાનું નથી. નારદના ગુરુ કોણ હતા? ઢીમર માછલા મારવાનો ધંધો કરતો.
નથી મારે.
હમ.
ગુરુની કોઈ જાત હોતી નથી. એટલે મહાપુરુષે કીધું, ગુરુને જાતને પૂછીએ, પૂછ લીજીએ જ્ઞાન, સોદા કરીએ તલવાર છે, રહેને દીજીએ મ્યાન. ગુરુ કોઈ જાતનો છે નહીં. એ તમારી ઓળખ કરાવે છે કે નહીં? તમને તમારો પરચો લાવી દે છે.
હમ.
એવાના શરણે શીશ ઝુકાવવું, હઠધારીના શરણે નહીં, મઠધારીના શરણે નહીં, જેના અનુભવ છે એના શરણે શીશ ઝુકાવવું.
હમ.
પછી ઘરમાં સૂતો હોય તો ભલે અને જંગલમાં બેઠો હોય તો ભલે, પણ અનુભવી પુરુષ હોવો જોઈએ.
હમ.
જનક વિદેહી રાજા હતો, છતાંય વિદેહી.
હમ.
ભગવાન કૃષ્ણ રાજા હતા, છતાં બાળ બ્રહ્મચારી.
હમ. હમ.
દુર્વાસા ચોવીસ કલાક ભૂખ્યો ન રહી શકતો, ઘડીકમાં ખાવા જોઈએ કે શ્રાપ આપી દે, સદા ઉપવાસ.
હમ.
તો કયો યોગ એવો છે કે એ યોગના કારણે આપણે સદા ઉપવાસી બની શકીએ, સદા બાળ બ્રહ્મચારી?